ભચાઉ નગરપાલિકામાં પ્રમુખ, ઉપપ્રમુખ અને કારોબારી ચેરમેનની વરણી કરાઈ. ભચાઉ નગરપાલિકાના નવા હોદ્દેદારોની વરણી કરવામાં આવી છે, જેમાં પ્રમુખ તરીકે પેથાભાઈ રાઠોડ, કારોબારી ચેરમેન વિજયસિંહ ઝાલાની વરણી કરવામાં આવી છે. ત્યારે ભચાઉ એપીએમસી ચેરમેન વાઘુભા જાડેજા, શૈલેન્દ્રસિંહ જાડેજા, ભરતસિંહ જાડેજા સાથે સહિતના સન્માન કરી શુભેચ્છા અભિનંદન પાઠવ્યા હતા. ઉપપ્રમુખ પદે ચંપાબેન ગોઠી, શાસક પક્ષના નેતા દેવસીભાઈ રામાભાઈ રબારી અને દંડક તરીકે કાસમભાઈ ઘાંચીને પસંદ કરવામાં આવ્યા છે. નવા હોદ્દેદારોની જાહેરાત થતાં શહેરીજનોમાં ખુશી જોવા મળી હતી. નવનિયુક્ત પદાધિકારીઓએ ભચાઉ શહેર વિકાસ અને નાગરિક સુવિધાઓના વિકાસ માટે સંપૂર્ણ સમર્પિત રહી કાર્ય કરવાની પ્રતિજ્ઞા વ્યક્ત કરી હતી. ભચાઉ નગરપાલિકાના પ્રમુખ પેથાભાઈ રાઠોડે જણાવ્યું હતું કે શહેરના લોકોની અપેક્ષાઓ પર ઉતરવા માટે તમામ સાથે મળીને મહેનત કરીશું. ભચાઉના વિકાસ માટે આરોગ્ય, રોડ, રસ્તા, પાણી, ગટર સહિતના રોજિંદા પ્રશ્નો માટે વિવિધ સુવિધાઓમાં સુધારો લાવવા અમે મુખ્ય ધ્યેય રહેશે. નવા પ્રમુખ અને ઉપ કારોબારી તમામ નવનિયુક્ત હોદ્દેદારોને ભચાઉમાં શહેરીજનો, કાઉન્સિલરો, સામાજિક અગ્રણી દ્વારા શુભેચ્છા પાઠવવામાં આવી હતી. Story by Ranabhai Ahir, Bhachau, Maa News.
ચાલો ચિત્રોડ, ચાલો ચિત્રોડ, શ્રી વિરમ મામા ગૌશાળા ચિત્રોડ. શ્રી દુધેશ્વરી મા તથા શ્રી વિરમ મામાદેવની દયાથી તથા સમસ્ત ભક્તગણના સહકારથી શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવેલ છે. કથાનું રસપાન કરવા તથા માતાજી અને મામાદેવના મહાપ્રસાદનો લાભ લેવા ભાવભર્યું આમંત્રણ છે. મામાની મોજમાં જોડાવા જરૂર પધારજો. શ્રી વિરમ મામાદેવના ભક્તગણો આપના આભારી છે. શ્રીમદ ભાગવત સપ્તાહ કથા પ્રારંભ ફાગણ વદ પાંચમ બુધવાર, તારીખ ઓગણીસ ત્રણ બે હજાર પચીસ, સવારે નવ વાગ્યાથી બપોરે બાર વાગ્યા સુધી, બપોરે ત્રણ વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી. કથા વિરામ ફાગણ વદ અગિયારસ મંગળવાર, તારીખ પચીસ ત્રણ બે હજાર પચીસ, સાંજે છ વાગ્યે. સ્થળ ચિત્રોડ બ્રિજ ત્રણ રસ્તા, હાઈવે રોડ, ચિત્રોડ, રાપર, કચ્છ. સંપર્ક પૂજારી ભાણજી બાપા, mobile number triple nine eight double one four three zero six. Live પ્રોગ્રામમાં આશાપુરા ન્યૂઝના માધ્યમથી આપ જોઈ શકશો.